નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મોદી સરકાર ત્રણનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું budget છે કે જે નાણામંત્રી nirmala sitaraman દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, જે બજેટને લઈને ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા amit chavda દ્વારા ટીકા કરવામાં આવી છે. Amit Chavdaનું કહેવું છે કે આ budget દેશના માટે નહીં, દેશના લોકોને રાહત આપવા નહીં, પરંતુ આ budget માત્ર બિહારના નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશના ચંદ્રાબાબુ નાયડુને જે રીઝવવા માટે બનાવવામાં આવ્યું હોય તેવું જ લાગી રહ્યું છે. આ બજેટમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના છે તેમ છતાં બી ગુજરાતને લગતી કોઈ જ વાત આ બજેટની અંદર કરવામાં નથી આવી. આ બજેટમાં માત્ર મોદી સરકારે પોતાની ખુરશી બચાવવા માટે રજૂ કર્યું હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં આટલી અતિવૃષ્ટિ આવી, આટ આટલા કુદરતી આફતો આવી અને તેને જ લઈને ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તેમ છતાં બી કેન્દ્ર સરકારમાંથી જે મદદની કે જે રાહતની ખેડૂતો આશા રાખી રહ્યા હતા તેવી કોઈ જ મદદ કે કોઈ રાહત કેન્દ્ર સરકારના આ બજેટમાં ખેડૂતોને મળી નથી. એટલે કે કહી શકાય કે આ budget માત્ર સરકાર તેમની ખુરશી બચાવવા માટે રજૂ કર્યું હોય તેવું જ માનવામાં આવી રહ્યું છે. ત્યારે આ બજેટને લઈને વધુમાં amit chavda શું શું કીધું તે પણ આપણે સાંભળીએ.
સમગ્ર budget ભાષણ સાંભળ્યા જોયા પછી એટલું ચોક્કસ લાગે કે આ budget દેશ માટે નહીં, દેશના લોકોને રાહત આપવા માટે નહીં, પણ સરકાર બચાવો budget હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. આ કેન્દ્ર સરકારનું budget દેશ માટે નહીં, પણ જ્યારે બિહાર અને આંધ્રપ્રદેશ માટે હોય એવી સ્પષ્ટ પ્રતીતિ થાય છે. બજેટમાં બિહારના નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશથી ચંદ્રાબાબુ નાયડુનો ખોફ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. આ budget દેશની ચિંતા કરવા કરતા પોતાની ખુરશી બચાવવાની ચિંતા વાળું હોય એવું પણ સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે. ગુજરાતી વડાપ્રધાન હોય અને દેશનું budget રજૂ થતું હોય ત્યારે ગુજરાતીઓને ચોક્કસ આશા હોય કે ગુજરાતને કંઈક નવું મળશે. પણ આખું budget જોતા ગુજરાત માટે એવું કોઈ સ્પેશિયલ પેકેજ કે જાહેરાત જોવા મળી નથી. એના કારણે સમગ્ર ગુજરાતના લોકો નિરાશ થયા છે. જ્યારે નરેન્દ્રભાઈ વડાપ્રધાન હતા ત્યારે નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર કરવા માટે ત્યારે ગુજરાતમાંથી મુખ્યમંત્રી તરીકે રજૂઆત કરતા વારંવાર પત્રો લખતા. આજે વડાપ્રધાન બને દસ વર્ષ થયા અને આ નવું સરકારનું budget પણ રજૂ થયું, પણ નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર કરવા બાબતનો ઉલ્લેખ સુદ્ધા ક્યાંય કરવામાં આવ્યો નથી.
પશ્ચિમ રેલવેનું વડું મથક અમદાવાદમાં થાય, એનાથી સુવિધાઓ વધે, રોજગાર વધે, એ માંગણીઓ પણ વર્ષોથી ભૂલાઈ રહી છે. સાથે સાથે અનેક વખત અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયા, પૂર આવ્યા, કુદરતી આફતો થઈ અને એમાં જે પારાવાર નુકસાન ગુજરાતના ખેડૂતોને, સામાન્ય લોકોને થાય છે, ત્યારે એમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ જે કેન્દ્ર સરકારની મદદ મળવી જોઈએ ને એમાં સતત વધારો થવો જોઈએ, એ વધારો પણ કરવામાં નથી આવતો અને પૂરતી મદદ પણ કરવામાં નથી આવતી. એની પણ કોઈ વાત આ બજેટમાં જોવા મળી નથી. એટલું ચોક્કસ કહેવાય કે જે કોંગ્રેસનો લોકસભાની ચૂંટણી માટેનો ચૂંટણી ઢંઢેરો હતો, મેનિફેસ્ટો, અને પાંચ ન્યાય અને ન્યાયપત્રની વાત કરવામાં આવી હતી, એમાંથી ઘણી બધી વાતો એ યોજનાઓની કોપી આ બજેટમાં કરવામાં આવી છે. ચોક્કસ એના માટે ઇન્ટર્નશીપ યોજનાની જાહેરાત થઈ કે યુવાનોને રોજગાર આપીશું. એ કોંગ્રેસના ન્યાયપત્રમાં જે એપ્રેન્ટિસ યોજના લાવવામાં આવી હતી અને યુવાનોને પહેલી નોકરી પાકી એ રીતે એક લાખ રૂપિયા સુધીની મદદ આપવાની વાત કરી હતી, એ જ વાત ઇન્ટર્નશીપ યોજનાથી સરકારે આજે જાહેરાત કરી છે. પણ પાછલા વર્ષોની વાત કરીએ તો બે હજાર ચૌદમાં નરેન્દ્રભાઈ જાહેરાત કરતા હતા કે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું. આજે દસ વર્ષ પછી એટલે કે બે હજાર ચોવીસમાં આ સરકાર જાહેર કરે છે કે આગલા પાંચ વર્ષમાં અમે ચાર કરોડ લોકોને રોજગાર આપીશું. એનો સ્પષ્ટ મતલબ છે કે બે હજાર ચૌદમાં દર વર્ષે બે કરોડ રોજગાર આપવાની વાત કરતા હતા અને આજે આવતા પાંચ વર્ષની અંદર ચાર કરોડ રોજગાર આપવાની વાત કરી અને દેશના જે બેરોજગાર યુવાનો છે એની આશા પર, એના સપના પર પાણી ફેરવનારું આ budget ચોક્કસ કહી શકાય. ખેત ઉત્પાદન વધારવાની વાત કરવામાં આવી છે બજેટમાં, પણ બજેટમાં એમોનિયમ નાઇટ્રેટના જે આયાત ડ્યુટી છે એના પર દસ ટકા વધારો કરવામાં આવ્યો છે. એનાથી સ્પષ્ટ છે કે રાસાયણિક ખાતરો અને રાસાયણિક જંતુનાશક જે છે એ તમામની કિંમતોમાં વધારો થવાનો, એટલે ઉત્પાદન વધારવાની વાતો કરવાની અને બીજી બાજુ ખેતી મોંઘી થવાની, એવું આ બજેટથી સ્પષ્ટ થાય છે. જીએસટી થી જે નાના વેપારીઓ પરેશાન છે, રોજબરોજ હેરાન થાય છે, વર્ષોથી માંગણી છે કે આ જીએસટી કાયદામાં એની જે જોગવાઈઓ છે એમાં સરળીકરણ થાય અને નાના વેપારીઓને આર્થિક રીતે મદદ મળે. પણ આ બજેટમાં એવું પણ ક્યાંય જોવા મળ્યું નથી કે જીએસટીમાં કોઈ પણ રીતે સરળીકરણ થયું હોય કે નાના વેપારીઓને ફાયદો થયો હોય.
એમએસએમઈ માટે પણ સતત આ સરકારે ઘોર ઉપેક્ષા દાખવી છે, એની સાથે ભેદભાવપૂર્ણ વલણ રાખ્યું છે. મોટા ઉદ્યોગપતિ મિત્રોને ફાયદો કરાવે પણ એમએસએમઈ ને ફાયદો થાય એવી એક પણ વાત આ બજેટમાં જોવા મળી નથી. એમએસએમઈ ની અનેક માગણીઓ હતી. એ પૈકી એક માગણી હતી કે જ્યારે ધિરાણ લે છે ત્યારે એનપીએ માટેની જે નેવું દિવસની અવધિ છે એના વધારીને એકસો એંસી દિવસ માટેની જે માગણી હતી એ સંદર્ભે પણ ક્યાંય બજેટમાં જોવા મળ્યું નથી. દેશના લાખો કર્મચારીઓ ઓપીએસ માટે સતત લડી રહ્યા છે, સતત રજૂઆતો કરી રહ્યા છે, પણ આ બજેટમાં કર્મચારીઓના ઓપીએસ માટેનો પણ એક શબ્દ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ બજેટમાં ખેડૂતો હોય, નાના વેપારીઓ હોય, બેરોજગાર યુવાનો હોય કે દેશનો સામાન્ય જન હોય, એના માટેની કોઈ વાત રજૂ કરવામાં આવી નથી. સામાન્ય વર્ગના લોકો માટે નિરાશાજનક budget છે અને એનાથી પણ વધારે ગુજરાતી વડાપ્રધાન હોવા છતાં ગુજરાત માટે આ બજેટમાં ખૂબ અન્યાય અને અનદેખી કરવામાં આવી છે. એટલા માટે ગુજરાતીઓ માટે પણ આ budget નિરાશાજનક budget છે અને એટલું ચોક્કસ કહેવાય કે આ budget સરકાર બચાવો અને મોંઘવારી વધારો.
ત્યારે તમારું શું માનવું છે કે ખરેખર આ budget કેન્દ્ર સરકારે તેમની ખુરશીને ધ્યાનમાં રાખીને જ રજૂ કર્યું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.